ઓફર, ઓફર ને ઓફર મિત્રો, એક સાથે બે ઇકો ગાડીની ઓફર મિત્રો, એ પણ મિત્રો ફર્સ્ટ ઓનર ઇકો ગાડી. શું મિત્રો તમે પણ એવી ઇકો ગાડી ગોતી રહ્યા છો જે એક ઓનર ઇકો ગાડી હોય, ઊંચું મોડલ હોય, સસ્તા ભાવે હોય અને એ ગાડીમાં મિત્રો લોન થાય એવી ગાડી હોય, તો એવી ગાડીની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. તો બંને ગાડીની ડિટેલ મિત્રો પૂરી વિડીયોમાં દેવામાં આવી છે, તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી ગાડી વિશે માહિતી તમને પૂરેપૂરી મળી શકે. ગાડી નંબર 1 મારુતિ સુઝુકીની ઇકો ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. ગાડીના મોડલની વાત કરીએ તો 2018નો મોડલ છે અને ઓનરની વાત કરીએ તો મિત્રો ફક્ત એક ઓનર કે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી છે અને ગાડીમાં વીમો મિત્રો ફૂલ ચાલુ છે. 12મા મહિના લગીનો મિત્રો ફૂલ વીમો ચાલુ છે. ગાડીના ટાયર સારા છે અને ગાડીની ચાવી મિત્રો બે છે. અને આ ઇકો ગાડી મિત્રો જેન્યુઅન ચાલેલી છે, ફક્ત 82,240 કિલોમીટર ઇકો ગાડી ચાલેલી છે. આ મિત્રો જેન્યુઅન મીટર છે, એકદમ શોરૂમ કન્ડિશનમાં ગાડી તમને જોવા મળશે. ગાડીનું એન્જિન પાવરફુલ છે, સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, સીટ કવર સારા છે અને ટાયર સારા છે. પાછળ મિત્રો ગાર્ડ નખાવેલું છે. આખી ગાડી મિત્રો ઓરિજિનલ ટુ ઓરિજિનલ એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. ઘરઘરાવ ઇકો ગાડી છે મિત્રો અને એકદમ સાચવેલી છે ગાડી મિત્રો, પાટે ચડાવેલી ગાડી નથી, એકદમ ફેમિલી માટે ચાલેલી ગાડી છે. એટલે જ મિત્રો ફક્ત 82,000 કિલોમીટર ગાડી ચાલેલી છે. મિત્રો અમારી ચેનલ પર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. મિત્રો ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,55,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ મિત્રો 2018નું મોડલ અને એક ઓનર, એમાં મિત્રો ફૂલ વીમો ચાલુ અને જેન્યુઅન ચાલેલી ગાડી મિત્રો 3,55,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. આ ઇકો ગાડી તમને ગામ વાવડી તાલુકા વલભીપુરમાં જોવા મળશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી પણ તમે મંગાવી શકો છો. અને મિત્રો બીજું કે ગાડી જોવા જાઓ એટલે ગાડી માલિકને કોલ કરીને જ જવું, જેથી કરી ગાડી છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ માહિતી આપણને મળતી રહે. ગાડી નંબર 2 મારુતિ સુઝુકીની ઇકો ગાડી, 5 સીટર એસી ગાડી. આ ઇકો ગાડી મિત્રો વેચવાની છે. GJ 6નું મિત્રો પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો 2017નું મોડલ છે અને આ ઇકો ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને સીએનજી એન્ટ્રી બુકની અંદર કરાવેલી નથી મિત્રો. આ ગાડીમાં મિત્રો સીએનજી એન્ટ્રી બુકમાં કરાવેલી નથી. અને ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત એક ઓનર એટલે કે ફર્સ્ટ ઓનર જ ઇકો ગાડી છે અને આ ઇકો ગાડી મિત્રો ફક્ત 85,000 કિલોમીટર ચાલેલી છે, જેન્યુઅન ચાલેલી ગાડી છે. અને મિત્રો એન્જિનની વાત કરીએ તો એકદમ પેટી પેક એન્જિન છે, એક પણ વખત એન્જિન મિત્રો ગાડીનું ખુલેલું નથી. ઓરિજિનલ ગાડી છે, કંપની કલર છે અને એન્જિન મિત્રો સાયલન્ટ એન્જિન છે અને એન્જિન પાવરફુલ છે. ગાડીમાં સાઉન્ડ સિસ્ટમ ચાલુ છે, ટાયર સારા છે અને સીટ કવર સારા છે. ગાડીમાં આગળ પાછળ મિત્રો ગાર્ડ નખાવેલા છે અને આખી ગાડી મિત્રો ટીપ ટોપ કન્ડિશનમાં જોવા મળશે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો સીટ કવર મિત્રો નવા સીટ કવર, એકદમ કંપની કન્ડિશન જેવા સીટ કવર છે.
અને આખી ગાડી મિત્રો તમે જોવો એટલે 2023ની કન્ડિશન હોય એવી જ ગાડી છે. એકદમ મિત્રો સાચવેલી ઘર ઘરાવ ઈકો ગાડી છે અને આ ગાડી મિત્રો પાટે ચડાવેલી નથી. એકદમ મિત્રો સાચવેલી ગાડી છે અને ફેમિલી કાર છે. મિત્રો, અમારી ચેનલ ઉપર આવતી જાહેરાત તમને કોઈ પણ વાહન ગમતા હોય તો જે તે વાહન માલિકનો કોન્ટેક્ટ વહેલામાં વહેલી તકે કરી લેજો, જેથી કરી કોઈ પણ વાહન તમને ગમતું હોય તો તે વાહન તમને ઝડપથી મળી જાય. અને મિત્રો, કોઈ પણ વાહન જોવા જાઓ તો ગાડી માલિકને કોલ કરીને જ જજો, જેથી કરી તે વાહન છે કે વેચાણ થઈ ગયું છે તેની પણ જાણકારી આપણને મળતી રહે. મિત્રો, આ ઇકો ગાડીની કિંમતની વાત કરીએ તો 3,50,000 રૂપિયામાં ઇકો ગાડી વેચવાની છે. મિત્રો, ગાડી જોવા જાઓ અને ગાડી તમને ગમે તો ગાડી માલિકનો કહેવું એવું છે કે આ ગાડીની અંદર મિત્રો 3 લાખ આસપાસની લોન પણ થઈ જશે. સ્થળ પર લોનની પણ સુવિધા છે. આ ઇકો ગાડી મિત્રો તમને મહુવામાં જોવા મળી જશે. ગાડી માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી અથવા વધારે ફોટા જોતા હોય તો વધારે ફોટા માહિતી મંગાવી શકો છો. અને મિત્રો, ગાડીમાં તમારે લોન કરાવી તો ગાડી માલિકને કોલ કરી જાણી શકો છો ગાડી માટે લોન માટે કયા ડોક્યુમેન્ટ જોવે છે તે પણ માહિતી તમે ગાડી માલિક પાસેથી મેળવી શકો છો.